શું તમારી તીખી પુરી પણ ટેસ્ટમાં થોડી ફીકી લાગે છે અને બનાવ્યા પછી તરત જ બેસી જાય છે અને ફૂલેલી નથી રહેતી? તો આજની રેસીપી જરૂરથી જોજો. આ બધી ટિપ્સ ફોલો કરશો ને તો એકો એક પૂરી એકદમ સરસ દડાની જેમ ફૂલવાની જ છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચાર્મીઝ ગુજરાતી રસોઈમાં. હવે આજની આ તીખી પૂરીની રેસિપીમાં હું તમને લોટ બાંધવાથી લઈને પૂરી તળીને રાખવા સુધીની બધી જ ટિપ્સ કહીશ કે જેનાથી દરેક પૂરી દડાની જેમ ફૂલશે જ. તો ચલો રેસિપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે કથરોટ લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરી દઈશું ઘઉંનો લોટ. તો આ એ જ ઘઉંનો લોટ છે જે આપણે રોટલી પરોઠામાં લેતા હોઈએ છીએ. તો આ 2 કપ આપણે લોટ આમાં ઉમેરી દીધો છે. હવે આપણે ઉમેરીશું આમાં 2 ચમચી ચણાનો લોટ. એટલે તમે એ માપ લઈ શકો કે 1 કપ માટે 1 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે ચણાના લોટથી શું થશે કે આનો સ્વાદ, ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે સાથે જ આપણે ઉમેરી દઈશું 2 ચમચી સૂજી, કાં તો પછી રવો, જે પણ તમારી પાસે હોય તે. હવે સૂજીથી પૂરી એકદમ જ સરસ થોડી ક્રિસ્પી બનશે અને તળાયા પછી પણ એ ફૂલેલી જ રહેશે, એકદમ બેસી નહીં જાય. હવે આપણે બધા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં આમાં ઉમેરીશું અડધી ચમચી હળદર, સાથે જ 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આમાં કશ્મીરી લાલ મરચાંનું કલર ખૂબ જ સરસ આવે છે એટલે મેં એ ઉમેર્યું છે. તમે જે રેગ્યુલર ખાતા હોય તે ઉમેરી શકો છો. 1.5 ચમચી આપણે ધાણા જીરું ઉમેરીશું. ધાણા જીરુંનો સ્વાદ પણ તીખી પૂરીમાં બહુ જ સરસ આવે છે એટલે 1.5 ચમચી ઉમેર્યું છે. 1/4 ચમચી હિંગ, હિંગ જરૂરથી ઉમેરજો, તેનો સ્વાદ આમાં ખૂબ જ સરસ આવે છે. હવે 1 ચમચી તલ ઉમેર્યા છે, સાથે જ અડધી ચમચી અજમો ઉમેરી દઈશું. તેને થોડોક હાથેથી ક્રશ કરીને નાખીશું. હવે આમાં ઉમેરવાના છે લીલા ધાણા, જે ઝીણા કાપીને સમારીને નાખ્યા છે. તે દેખાવમાં પણ સરસ લાગે છે અને સ્વાદમાં પણ સરસ લાગે છે. હવે જે વસ્તુ ઉમેરશું તેનાથી તીખી પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ છે કસૂરી મેથી. તો કસૂરી મેથીને આપણે ક્રશ કરીને ઉમેરશું. આ 2 ચમચી કસૂરી મેથી છે. તો આપણે થોડી થોડી લઈને આ રીતે ક્રશ કરીશું હાથેથી.
અને ઉમેરી દઈશું. કસૂરી મેથી નાખવી ઓપ્શનલ છે, પણ જો નાખશો તો સરસ ટેસ્ટ આવશે. જો તમને ન ભાવતી હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ઉમેરીશું આમાં 1 ચમચી દળેલી ખાંડ. હવે દળેલી ખાંડ શું કામે આપણે ઉમેરીએ છીએ કે દળેલી ખાંડ નાખવાથી પૂરી તળાયા પછી પણ કેટલી વાર સુધી તે ફૂલેલી જ રહે છે. તો આ આપણી આજની બહુ ઇમ્પોર્ટન્ટ ટીપ છે. હવે આપણે બધા મસાલા તો કરી લીધા છે. હવે મેઇન વસ્તુ કે મીઠું નાખવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં 1 ચમચી મીઠું ઉમેર્યું છે. હવે આપણે આમાં ઉમેરીશું મોણ. તો મોણ આપણે લગભગ 2 ચમચી જેટલું ઉમેરીશું, વધારે નથી ઉમેરવાનું. જો તમને એવું હોય કે વધારે મોણ ઉમેરવાથી પૂરી એકદમ સોફ્ટ બનશે, તો એવું બિલકુલ નથી. મોણ હંમેશા માપસર જ ઉમેરવું, જેથી કરીને પૂરી વણવામાં ફાટશે નહીં. જો વધારે મોણ હશે ને તો પૂરી ફાટશે. હવે આ બધી જ વસ્તુને આપણે એકવાર સરસ રીતે મિક્સ કરી લઈએ અને પછી જ તેમાં આપણે પાણી ઉમેરશું. હવે આ પૂરી એવી છે ને કે તમે સવારે ચા સાથે કાં તો પછી સાંજે પણ જો તમને ભૂખ લાગે તો ત્યારે પણ તમે આને બનાવીને એન્જોય કરી શકો છો. અને આ જે આટલા મસાલા નાખ્યા છે ને તેનાથી તે બહુ જ ટેસ્ટી પણ બને છે. હવે થોડું થોડું પાણી આમાં ઉમેરતા જઈશું અને આનો આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે તમારે લોટ બાંધવામાં એ ધ્યાન રાખવાનું કે જો લોટ થોડો કઠણ હશે ને તો પણ પૂરી ફૂલશે નહીં આપણી, અને જો વધારે પડતો સોફ્ટ હશે તો પણ તે નહીં ફૂલે. એટલે આપણે આને મીડિયમ લોટ આનો તૈયાર કરવાનો છે. હવે જુઓ, લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. અને જો હું તમને બતાવું કે આ રીતે પરોઠાથી થોડોક નરમ છે પણ રોટલી જેવો નથી, આ રીતના. તો હવે આપણે આમાં 1 ચમચી તેલ ઉપરથી નાખીશું. હવે જો એકદમ જ સોફ્ટ અને ફૂલેલી પૂરી જોઈતી હોય તો આપણે આને ફક્ત 10થી 15 મિનિટ રેસ્ટ કરવા રાખી દઈશું ઢાંકીને, જેથી કરીને લોટ એકદમ સેટ થઈ જાય. તો હવે આને રાખી દઈએ. તો આમાં 1.5 ગ્લાસની આ જરૂર પડી છે આ લોટ બાંધવામાં. હવે તમારે થોડુંક વધારે કે ઓછું પણ પાણી જોઈ શકે છે, એ ડિપેન્ડ કરે છે લોટ ઉપર અને તમે કદાચ થોડો વધારે કે ઓછો લોટ લો તેના ઉપર. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ એકદમ સરસ રીતે સેટ પણ થઈ ગયો છે. અને હવે આવી રીતે થોડુંક આમાંથી લોટ લઈ અને જેમ આપણે પૂરીના ગોળણા બનાવવાના હોય ને તે રીતે આપણે કરી લઈએ. તો હવે પૂરીની સાઈઝ તમે નાની મોટી કરી શકો છો, તમારા ઘરે જે રીતે તમે બનાવતા હોય તે રીતે. હું અહીંયા આ રીતે મીડિયમ સાઈઝની પૂરીઓ અત્યારે તૈયાર કરી રહી છું. તો આ રીતના આપણે બધા જ ગોયણા તૈયાર કરી લેશું. તો આજે જે મેં તમને આ પૂરીનું માપ બતાવ્યું છે તે 6 થી 7 જણા માટે બરાબર છે. જો આપણે કોઈ જમણવાર કે કંઈ હોય ને આપણે બનાવતા હોઈએ તો તેમાં આ માપ બરાબર છે. પછી તો તમે થોડુંક વધારે કે ઓછું જે રીતે બધાની જરૂરિયાત હોય તે પ્રમાણે લઈ શકો છો. તો હવે આપણે પૂરીને વણી લઈએ. તો હવે પૂરીને વણવાની ટ્રીક એ છે કે આપણે કિનારીએ કિનારીએ હંમેશા વણવાની હોય પૂરીને, ના કે વચ્ચેથી. અને આપણે પૂરીને બહુ જાડી રાખવાની જરૂર નથી. ઘણી વખત શું થાય કે આપણને એમ થાય કે પૂરી ફૂલતી નથી, એટલે આપણે બહુ જાડી પૂરી રાખીએ છીએ, તેના લીધે પછી તે ખાવામાં મજા નથી આવતી. તો આ રીતે આપણે મીડિયમ જ પૂરી વણવાની છે, બહુ જાડી નથી રાખવાની. અને તમે જોયું આમાં તેલની કે પછી અટામણની કંઈ પણ જરૂર નહીં પડે, જો લોટ એકદમ પરફેક્ટ હશે તો. હવે જો પૂરીનો લોટ છે ને, તમારે ધ્યાન રાખવાનું કે જો તરત જ તમારે પૂરી પછી બનાવવાની હોય તો આ રીતનો લોટ હોવો જોઈએ. અને જો તમે કલાક, 2 કલાક, 3 કલાક પછી પૂરી બનાવવાના હોય ને તો આનાથી થોડો કઠણ લોટ રાખજો, કેમ કે પૂરીનો લોટ જેમ પડ્યો રહેશે ને તેમ ઢીલો થતો જશે. હવે જો આ રીતના મીડિયમ સાઇઝની પૂરીઓ મેં વણી રાખી છે. હવે ઘણી વખત શું થાય કે આપણે એકસાથે બધી પૂરીઓને વણી લેતા હોઈએ છીએ અને પછી એકસાથે તળતા હોઈએ છીએ. તો એ ટાઈમે તમારે શું કરવાનું કે આ રીતે પૂરી વણાઈ જાય પછી કોઈ પણ ભીનું કપડું કરી અને તેને આ રીતના ઢાંકી દેવી, જેથી કરીને તે સુકાઈ નહીં જાય, કોરી નહીં થાય ને અંદરનું મોઇશ્ચર એવું ને એવું જ રહેશે, જેથી કરીને દરેક પૂરી ફૂલાશે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલ કેટલું ગરમ કરવાનું છે કે આ રીતે ધુમાડા નીકળે ને તેટલું ગરમ કરવાનું છે. જો ઓછું ગરમ હશે તો પણ પૂરી ફૂલશે નહીં અને તેલ પીશે. તો જો હું તમને બતાવું તો આ રીતે આપણે લોટ અંદર નાખીએ તો એ તરત જ ઉપર આવે છે. એનો મતલબ એમ કે તેલ એકદમ પરફેક્ટ છે અત્યારે તળવા માટે. હવે એકસાથે બહુ બધી પૂરીઓ નથી આપણે આમાં ઉમેરવાની. અત્યારે હું 2 પૂરી જ આમાં ઉમેરું છું અને જેવી પૂરીને નાખીએ એવી જ રીતે આપણે આ રીતે ઝારાની મદદથી આવી રીતે એને ઉપર દબાવશું એટલે તે ફૂલવા લાગશે.
તો હવે આને આપણે કાઢી લઈશું પ્લેટમાં. આવી જ રીતે હવે બીજી પૂરીઓ પણ તળી લઈએ. તો જુઓ, તેલ ગરમ જ છે. જ્યારે એક બેચ તળાઈ જાય પૂરીનો, પછી આપણે ફ્લેમને ફાસ્ટ કરી દેવાની છે, જેથી કરીને તેલ જે ઓછું ગરમ થઈ ગયું હોય તો ફરીથી થઈ જાય. હવે જો તમને જે લાગતું હશે ને કે આ પૂરી ફૂલાતી નથી, એ પણ જો આ રીતે ફૂલી ગઈ છે. હવે પૂરી જ્યારે તળાઈ જાય તો આપણે શું કરતા હોઈએ છીએ કે જેમાં પણ આપણે કાઢીએ ને પૂરીને થાળીમાં, તો ઉપરા ઉપરી આપણે પૂરીઓ મૂકી દેતા હોઈએ છીએ આ રીતના. તો આવી રીતે ન કરવું, કેમ કે આવી રીતે રાખવાથી જે ફૂલેલી પૂરી છે તે પણ બેસી જાય છે. એટલે આ રીતે તમારે પૂરીને છૂટી છૂટી જ મૂકવી, તો તે આવીને આવી જ રહેશે. પૂરીને તમે એન્જોય કરી શકો છો દહીં સાથે, અથાણા સાથે, કાં તો પછી સાંજની કે સવારની ચા સાથે.
તો આવી મસાલેદાર પૂરી અને ચા મળી જાય તો બીજું શું જોઈએ? તમે મને જરૂરથી કહેજો કે તમે આ પૂરી શેની સાથે એન્જોય કરો છો. જય શ્રી કૃષ્ણ બધાને.